સોળમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. આપણા વડા ધર્મગુરુએ ધર્મસભાને સહભાગી ધર્મસભાનો નવો વિચાર આપ્યો છે. એની ચર્ચા વિચારણા થઈ રહી છે અને એક ઉત્કર્ષતા ધર્મસભામાં જોવા મળે છે. આજે સંન્યસ્ત વર્ગમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. ધર્મજનો ધર્મસભામાં આગેવાની લે તેની તાતી આવશ્યકતા ઊભી થઈ છે. આ સંદર્ભમાં આજનો શાસ્ત્રપાઠ ધર્મજન આગેવાનના લક્ષણો આપી આપણને માર્ગદર્શન પૂરું પાડે છે. ધર્મસેવકો પોતાના કુટુંબની સાર સંભાળ લેનાર અને દુષ્ગુણોથી મુક્ત હોવા જોઈએ. પ્રભુ આપણને આવા આગેવાનોનો ધર્મજનોમાંથી આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.